વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાઈ પ્રહલાદ મોદીએ ભવનાથ મંદિર ખાતે પૂજા કરી. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ભાઈ મોદી આજે જૂનાગઢની મુલાકાતે આવ્યા હતા, ત્યારે ભવનાથ તળેટીમાં આવેલ સ્વયંભૂ ભવનાથ મહાદેવ મંદિર ખાતે પૂજન અર્ચન કરી મહાદેવની આરતી કરી હતી. સાથે ભવનાથ મંદિરના મહંત હરિગીરી મહારાજ તેમજ સંતો અને અગ્રણીઓ જોડાયા હતા. ભવનાથ દાદાની આરતી કરી વિશ્વનું કલ્યાણ થાય તેને લઈને પ્રાર્થના પણ કરી હતી. Story report by Paresh Budhbhatti, Junagadh.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.